અત્યારે જો ભાઈ કેકનો પ્રોગ્રામ થઈ ગયો છે, કેમ કે આવતીકાલે છે કેવલભાઈનો બર્થડે, પણ કેકનો પ્રોગ્રામ આજે એટલા માટે કર્યો છે કેમ કે હવે આજ રાતે કેક કટ કરવાની છે અને એને નથી ખબર કે હું બનાવવાની છું કે નહીં. અને સાથે સાથે મેં અહીંયા હમણાં બ્લિંકિટમાંથી ઓર્ડર કર્યો. બ્લિંકિટ છે તો બહુ સારું પડે, કંઈ ગોતવા ન જવું પડે. ડાર્ક કમ્પાઉન્ડ ચોકલેટ જે મેં ઓર્ડર કરેલો છે એ પાંચસો ગ્રામની ચોકલેટ જ મેં ઓર્ડર કરી લીધો છે. અને અહીંયા જુઓ ભાઈ, આપણે આ ઓવનની અંદર મૂક્યું હતું. ટૂંક સમયમાં ઓવન લઈ લેશું, તો કાલે જ હજી ઓવન જોયું આપણે એટલે તો. અને સાથે સાથે અત્યારે નાસ્તામાં છે ખીચું, તો ખીચું ફટાફટ ખાઈ લઈએ અને સાથે સાથે હવે કેક ઠંડી થઈ જાય એટલે એને આપણે ડેકોરેશન પણ સરસ મજાનું કરી દઈએ. તો આજે કંઈક અલગ રીતે ડેકોરેશન કરવાની ઈચ્છા છે, તો ચાલો એ રીતે કરશું આપણે, બીજું શું. હેલો, તો અત્યારે ભાઈ બધી જ રસોઈ કરવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. તો આજે બનાવવાના છે બટેકા પૌવા અને કેવલભાઈનો બર્થડે કાલે છે, એટલે જો કે હું તો છે ને બહુ ખુશ હોય જ્યારે પણ ઘરમાં કોઈ પણનો બર્થડે હોય ને તો મને છે ને કંઈક એના માટે સ્પેશિયલ કરવું બહુ જ ગમે. જેમ કે કોઈ એને ભાવતું વસ્તુ બનાવી દે, બનાવી આપું, ખાવા પીવાનું બનાવી આપું, એના માટે કોઈ કંઈક નાની નાની વસ્તુ એવી એને આપવી, પછી કંઈક કેક બનાવવી. અને મારું ફેવરેટ વસ્તુ એ છે કે ઘરમાં કોઈ પણ વ્યક્તિ હોય ને એને ખુશ કરવા માટે હું કંઈક ને કંઈક કરવાનું મને બહુ ઈચ્છા થાય. તો આજે મેં કેક બનાવી છે, એ કેક હું તમારી સાથે શેર કરું છું. અને જો કે તમને બધાને ખબર છે હું કેક બનાવું છું, પણ આજનું ડેકોરેશન તો તમે નથી જોયું હજી, એટલે હું બતાવી દઉં. જો કે તમારે જોવાનું તો છે જ, એનો વાંધો નથી. તો જુઓ કંઈક આવી ડેકોરેશન છે. આ મારી કેક છે, તમે કોઈ જો કંઈક આવું મસ્ત મજાનું મેં ડેકોરેશન કર્યું છે. અને મારી પાસે આર્ટિફિશિયલ આવા ફ્લાવર અને બોલ્સ પડ્યા હતા, તો એ જોવા છે ને મસ્ત મજાનું ડેકોરેશન. અને મમ્મીની લોકો પણ ગયા હતા આજે ખરીદી કરવા માટે. તો જો હું લઈ આવ્યા કેવલભાઈ માટે ચોકલેટ. તો જો એનો બર્થડે છે ને એટલે ચોકલેટ લઈ આવ્યા છે. તો અમે લોકો થઈ ગયા છીએ તૈયાર અને અમારા બર્થડે બોય પણ જો તૈયાર થવા લાગ્યા છે. તો કે એડવાન્સમાં છે, હજી વાર છે બાર વાગવામાં, કેમ કે હજી સવા દસ થયા છે અને બાકી બધા ધીમે ધીમે હવે તૈયાર થાય છે. અગિયાર વાગ્યાની અત્યારે ટિકિટ છે મૂવી જોવા જવા માટેની. તો તમને બધાને ખબર જ હશે, કોઈ પણનો બર્થડે હોય કે કંઈ બી હોય ને તો અમે પહેલાં એક મૂવી જોઈએ, પછી જે કરવું હોય એ કરવાનું. તો પહેલું કામ મૂવી જોવાનું. અને અત્યારે જો બધા ધીમે ધીમે એક પછી એક એક પછી એક એમ તૈયાર થવા લાગ્યા છે. જો કેવા બધા તૈયાર થઈ થઈને બેઠા છે અને મમ્મી અહીંયા તૈયાર થાય છે. અને જુઓ તો મમ્મી છે ને રેડ કુર્તીમાં બહુ મસ્ત લાગે છે. મમ્મી આગળ ફરો તો જો કેવા મસ્ત લાગે, મમ્મી બહુ મસ્ત લાગે છે. આ કલર જ એટલો મસ્ત હે ને, જો હું ખોટું કહું જ નહીં, કેમ કેવલભાઈ? જો છે. અને અહીંયા જો ધવલ, જુઓ ધવલને બતાવું તમને.
બટરફ્લાય નાખી દઈએ.
આ હેલો ધવલ, જો એની સિરીઝ જોવે છે, ટાઈમ પાસ કરે છે. તો ચાલો બધા ફટાફટ થઈ જાય તૈયાર, અને હું અહીંયા તૈયાર થઈ ગઈ છું.
જો પાછા બધા પહોંચી ગયા છીએ થિયેટરમાં ને પીવીઆરમાં. તો અહીંયા બધા નીચે ઊભા રહી ગયા છીએ. જો છે ને બધા એક પછી એક આજે નવા નવા મૂવી આવવાના છે ને એ મૂવીના પોસ્ટર બધા જોવે છે. જો નવા નવા મૂવી બધા આવે છે, અમુક આવી ગયેલા છે, એવું બધું છે. જો પિક્ચર જોવા માટે બેસી ગયા થિયેટરમાં અને એ જો આખી રો બુક કરાવી લીધી છે. આખી લાઈન કે વાળી આખી લાઈન, કેમ કે કેવલનો બર્થડે એટલે કે કે ફોર કેવલ, કેમ આખી લાઈન બુક કરાવી લીધી છે. બધા બેસી ગયા છે અને હું પણ અહીંયા બેસી ગઈ છું. બાર બાર દિન યે આએ, બાર બાર દિન યે ગાએ, તુમ જીયો હજારો સાલ યે મેરી હૈ આરઝુ. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Keval, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday dear Keval, happy birthday to you. Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ભાઈ આજે છે ને કેવલભાઈનો બર્થડે છે, તમને એ ખબર જ છે કે ગઈકાલે રાતનું સેલિબ્રેશન આપણે ચાલુ થઈ ગયું છે અને બર્થડે હોય એટલે સ્પેશિયલ તો કંઈક કરવું જ પડે. તો આજે ઇડલીનો પ્રોગ્રામ છે અને બીજું એ કે સવાર સવારમાં અમે મોડા ઉઠ્યા હતા આજે, કેમ કે ગઈકાલે જે પિક્ચર જોવા અમે લોકો ગયા હતા ને તો રાતે બહુ મોડું થઈ ગયું. બે વાગે ઘરે આવ્યા, ઘરે આવ્યા પછી કેક કટ કરી, કેકની બિલકુલ એને સરપ્રાઈઝ જ હતી, ખબર જ નથી એટલા માટે. અને કેક કટ કર્યા પછી સૂતા ને ત્યાં અઢી વાગી ગયા હતા. સવારે પછી આઠ વાગે ઉઠ્યા તો ફટાફટ ટ્યુશ કામ થોડું ઘણું કરીને ટ્યુશન કર્યું, ટ્યુશન પછી ફરી પાછું કામ કર્યું. તો આજે ગુડ ન્યૂઝ એ છે કે ઘરમાં આવવાનું છે નવું ફ્રીજ. તો કોઈનો કંઈ પણ બર્થડે કે કોઈ એવું સ્પેશિયલ ડે હોય તે દિવસે કંઈક વસ્તુ લેવાની અથવા તો કંઈક એવી ઘરમાં લાવવાની, એની કંઈક મજા અલગ છે. તો તમને બધાને આઈડિયાઝ હશે, મને તો એવું બહુ જ ગમે કે જ્યારે કોઈ પણનો બર્થડે હોય, અત્યારે એનિવર્સરી હોય, કોઈ સ્પેશિયલ ડે હોય ત્યારે ઘરમાં કોઈ વસ્તુ લઈએ ને તો આપણને યાદ રહે કે આટલા વર્ષ થયા, આ ટાઈમે લીધું હતું, એ રીતે એમ તો કંઈક એની એક્સપિરિયન્સ કંઈક અલગ રહે. તો આજે પણ એ જ રીતે જો ફ્રીજ હોપફુલી આજે આવી જાય, કહેતા હતા કે નહીં આજે આવી જ જવાનું છે, સાથે સાથે એમ કહેતા હતા કે જો કદાચ કાલે નહીં આવે ને તો પરમ દિવસ સવારમાં તો આવી જ જશે, પણ અમે એવું કીધું છે કે ભાઈ આજે અમારે એક બર્થડે છે ભાઈનો એટલે તમે આજ મોકલી દેજો. તો ચલો બહુ લાંબી વાત કર્યા પહેલાં આજે બનાવે છે ઈડલી ભૂલાઈ જાય વાતો કરવામાં. તો આજે ઈડલી બનાવવાની છે. કાલનું આપણે બેટર પલાળી દીધું છે અને ત્યારે મમ્મી ગયા છે દવાખાને ફરી પાછું બતાવવા માટે, કસરત અને જે થોડા ઘણા રિપોર્ટ હતા એ રિપોર્ટ પાછા લેવા માટે. અને સાથે સાથે અત્યારે છે ને થોડુંક આજ લેટ થઈ ગયું છે, અગિયાર વાગી ગયા છે, કેમ કે ધવલને બંને જોડે ગયા છે એટલા માટે. અને હવે છે ને થોડુંક સંભારની આપણે તૈયારી ધીમે ધીમે કરી નાખીએ. તો પહેલાં સંભાર બનાવી નાખીએ અને પછી ધીમે ધીમે ઈડલી મૂકવાની ચાલુ કરીએ. સાથે સાથે આપણે ઘરનું કામ પણ છે, તો તમે જોઈ શકો છો તો ઘરનું કામ પણ હજી આપણે બાકી છે. તો જો અહીંયા કચરાની ડોલ એમનેમ પડી છે અને હજી એક રૂમમાં જ પોતા લાગ્યા છે, બાકી બધા રૂમમાં બાકી છે. અને બીજું એ કે બર્થડે હોય એટલે થોડું ઘણું આમ તો ચાલ્યા કરવાનું. સાથે સાથે લઈએ હવે તો ચોકલેટનું બોક્સ, તો એ પણ આપણે ચોકલેટ છોકરાઓને આપી દીધી છે. વીડિયો નથી લઈ શક્યા અને મારે હજી ચેન્જ કરવાનું બાકી છે. હું નાહી ધોઈને ફ્રેશ તો થઈ ગઈ છું, પણ હજી ચેન્જ કરવાનું બાકી છે. તો પહેલાં કામ કરીને પછી ચેન્જ કરીએ એટલે આપણે કપડાં ખરાબ થાય નહીં. અને આજ તો નવે નવા જ કપડાં સવારથી પહેરી લીધા છે, કેમ કે ભાઈ બપોર પછી આપણે બહાર જવાનો પ્રોગ્રામ રાખ્યો છે એટલા માટે. ચલો ફટાફટ રસોઈ કરવા મળીએ. જો હું છે ને ઉપરથી નીચે આવીને કંઈક ઉપર ક્રેડિટ કાર્ડ ધવલનું ગોતવા ગઈ હતી, નીચે લઈને આવીને ત્યાં પપ્પા આવ્યા હતા. તો મારા કાકાની ત્યાંથી જો ચેવડો આવ્યો છે મારા માટે. મેં જે એક વખત અમરેલી ગઈ હતી અને જે મેં રીલ્સ મૂકી હતી ને એ વીડિયો મૂક્યો હતો ને અમરેલી ચેવડાવાળો, જુનાગઢી ચેવડાવાળા અમરેલી, તો આ ત્યાંથી ચેવડો આવ્યો છે. તો જો નાસ્તો છે ચેવડાનો અને સાથે સાથે એ મારા કાકાનો છોકરો છે ને બારમામાં કંઈક નવ્વાણું છન્નું અઠ્ઠાણું ટકા કે એમ કંઈક, મને એક્ઝેક્ટ ટકાવારી યાદ નથી, તો બહુ સારા રિઝલ્ટ સાથે પાસ થયો હતો. તેના ખુશીમાં પેંડા પણ આવ્યા છે. કાકા આવ્યા હતા કાલે એટલા માટે. જો કે એને ટાઈમ નહોતો રહ્યો અહીંયા આવવાનો, કેમ કે એના છોકરાને છે ને નિરમા યુનિવર્સિટીની અંદર એને નિરમા કોલેજની અંદર એડમિશન મળી ગયું છે. એ બહુ મોટી વાત છે, કેમ કે ડોનેશન વગર સારી એવી કોલેજની અંદર એડમિશન મળવું એ, તો એટલા માટે એ લેતા આવ્યા હતા. અહીંયા ઘરે આવવાનો ટાઈમ નથી રહ્યો, કાલે એડમિશન લેવા માટે અમરેલીથી અહીંયા આવ્યા હતા. તો ચલો, અને thank you so much મને આ પેંડાને ચેવડો ખવડાવવા માટે. કાકાનું બધા મારો વીડિયો જોવે જ છે અને હર્ષ તને પેંડા તે મને ખવડાવ્યા એટલે હર્ષ તને મેની મેની કોંગ્રેચ્યુલેશન, ખૂબ આગળ વધો એવી આપણે પ્રાર્થના. તો ચલો સાથે સાથે આપણે અહીંયા વીડિયો ઓફ બંધ કરીએ અને રસોઈ કરવાની શરૂઆત કરીએ. જો મસ્ત મજાની ઈડલી પોચી પોચી, આપણે એમ કહેતા હતા ને કે બહારના ખીરાની પોચી થાય, એવું નથી ભાઈ. આ તો ફાઇનલી અમારાથી પણ ઘરના ખીરાની બનાવેલી ઈડલી એકદમ પોચી રૂ જેવી થઈ ગઈ. જો કેવા સરસ સોફ્ટ સોફ્ટ અને રૂ જેવી લાગે છે. અને અહીંયા જો બીજી ખીર બને છે ઈડલી, હજી સંભારે બની ગયો છે અને હવે છે ને બર્થડે બોય આવી ગયા છે એટલે હવે આપણે બે જઈએ જમવા માટે. જો બધા જમવા બેસી ગયા છે અને ઈડલીની જમાવટ છે ભાઈ જો. અને અમારે બર્થડે બોય ખુશ થઈ ગયા છે ઈડલી ખાઈને.
બહુ મસ્ત બની.
બહુ મસ્ત બની, thank you. તો જો જો ભાઈ, ફ્રીજ આવી ગયું છે.
ખબર પડી જાય.
કારણ કે મારે આ પેલા જોવું પડે એમ હતું.
કેવડું ફ્રીજ આવ્યું છે.
ને આવે પછી લીધા પછી હેરાન.
હા હા, લીધા પછી. હા, એટલે એ તો
જો ભાઈ, ફ્રીજ ખુલી ગયું. એ
ચાલુ મિનિમમ ત્રણ ચાર કલાક ખબર પડે કુલિંગ કમ્પ્લીટ થાય છે કે નહીં.
પણ તો કટી આવ્યું ને, બસ જેની બીક હતી ને એ બરાબર થઈ ગયું.
એમાં શું મતલબ છે? એ તો અમને બી આવડે છે, મોબાઈલમાં આપણે યુટ્યુબ પર જોયું.
મમ્મી, કેવું કર્યું ફ્રીજમાં?
બહુ સરસ હા.
બીક હતી ને કે નહીં આવે?
હા, થોડી ચિંતા હતી, કારણ કે આપણે નીચું છે ને આ બધું એટલે.
હમ
પણ નહીં વાંધો આવતો, સરસ રહી જાય છે.
અને હવે આ જો આવું બધું થોડું ઘણું કરવું પડશે, થોડાક દિવસ આમ વધારે ધ્યાન રાખવું પડશે.
એટલે એમ કે કે કદાચ દરવાજો
હા, એમ દરવાજો ખોલ બંધ કરવામાં ભટકાય એટલે એ લોકોએ કીધું કે અહીંયા કંઈક રબર કે એવું લગાવી દેજો દરવાજો.
એટલે એ કંઈક લઈ આવીશું એમ તો ડટ્ટા કંઈક.
હા, એ આવતા હોય એવું લઈ આવશું આપણે. તો અહીંયા દિવાલ ઉપર એ લગાવવા પડશે અને ત્યાં એક મંદિર પાસે લગાવવું પડશે. અને સાથે સાથે જો ખુશીની સાથે સાથે કામ એટલું હોય હો, જોઈ લો. આમ જો આખું આ નાનું ફ્રીજ છે ને આપણે જૂનું ફ્રીજ, એ આખું બહાર કાઢી નાખ્યું છે. પછી ફેરવું, ફરી પાછું ચાલુ કર્યું અને એની અંદર થોડીક જરૂરી વસ્તુ અંદર મૂકી દીધી છે, પાણીની બોટલ ને દૂધ, છાશ, બાકી બધી વસ્તુ બહાર છે. અને હજી સાફ સફાઈ બાકી છે. અને હવે અત્યારે ખબર પડી અમને કે આજે છઠ છે, તો રસોઈ તો નથી કરવાની પણ તોય કરવી તો પડશે જ, કેમ કે આજે છે ને કેવલભાઈ બર્થડે તો છે જ, પણ એટલે એને પીઝા ખાવા છે એટલે આપણે બહાર જવાનું છે અને ઘણા દિવસ પછી બહાર જઈએ. કેમ મમ્મી?
હા, ઘણા દિવસ.
ઘણા બધા દિવસ.
તો ક્યારે ખાતા હતા એ યાદ નથી.
મારા બર્થડેમાં છેલ્લે ખાધા હતા.
હા, બસ.
એટલે મારા બર્થડે એપ્રિલમાં હતો, એટલે અત્યારે ત્રણ મહિના થઈ ગયા. ત્રણ મહિને ફરી પાછા આપણે પીઝા ખાવા જવાનું છે અને લગભગ તો ત્યાં જ જવાનું છે.
હા, એને બહુ ભાયા હતા કે
હા, એને બહુ ભાવ્યા હતા એટલે કહીને ગયા છે કે હું હમણાં આવી જઈશ અને પછી આપણે પીઝા ખાવા જશું. તો એ પહેલાં આજે છઠ છે, તો કાલે છઠમાં ઠંડુ ખાવાનું હોય મમ્મીને, તો એના માટે થોડીક રસોઈ તો કરવી જ પડશે. અને અત્યારે પહેલાં તો નાસ્તો કરવાનો ધવલ માટે. ઈડલી જે આપણે બપોરે બનાવી હતી એ વધી છે, તો મેં કીધું ગરમ કરી દઈએ. તો આપણે થોડુંક આ હંજેરા કરી નાખીએ અને સાથે સાથે થોડુંક ઈડલીનું કામકાજ કરી નાખીએ, નાસ્તો કરી નાખીએ. ધવલ, કેવું રહ્યું ફ્રીજ?
માપો માપ.
માપો માપ, બધા એમ જ કહે છે માપો માપ. જે પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ ગઈ એટલે માપો માપ. ચાલો, આજ તો બર્થડે બોયના હાથે મુહૂર્ત કરીએ.
એમાં સ્વિચ ચાલુ કર બેટા.
કેવલભાઈ તો પહેલી વાર જ જોયું અને જો એના હાથે આપણે છે એ કોંગ્રેચ્યુલેશન એન્ડ સેલિબ્રેશન.
બરાબર.
ચલો, લાઈટ થઈ. ઉપર લાઈટ નથી થઈ હજી કે ઉપર નહીં આવતી હોય?
અચ્છા, ઉપર છે જ નહીં લાઈટ. ના, અહીંયા લાઇટનું છે, અહીંયા નથી લાઇટ. બરાબર.
જો ભાઈ, ફ્રીજનું આપણે ઓપન કરી દીધું છે અને હવે આપણે કલાકાર રાખી મૂકવાનું છે આમને.
એમાં ચોપડી બીજી.
આની કલાક રાખવાનું છે હવે આમનામ, અને પછી આપણે બધી વસ્તુ મૂકવાની છે. જે કેમ હવે તૈયાર થઈને ક્યાં જશું ખાવા પીવા? ચલો કેવલભાઈ, ક્યાં જવાની ઈચ્છા?
હા, ક્યાં? પીઝા લ્યોમાં.
પીઝા લ્યો. ચલો હવે ગોતીએ નવું પીઝા લ્યો. તો મમ્મી પપ્પાને બધા તૈયાર થઈ ગયા છે, હું પણ તૈયાર થઈ ગઈ છું, ધવલ પણ તૈયાર થઈ ગયા છે. તો હવે જાવ ને ખાવા પીવા.
ભૂખ લાગી છે, ચાલો ચલો.
ભૂખ લાગી બેન, ભૂખ લાગી ગઈ. તો ચાલો હવે જઈએ. તો આજનો વિડીયો છે ને બહુ જ મસ્ત રહ્યો છે, કેમ કે તમને બધા વિડીયોમાં જોયું જ છે કે ફ્રીજ આવ્યું, કેવલભાઈનો બર્થડે હતો, સાથે સાથે કેક કટિંગ કરી હતી, મૂવી જોવા ગયા હતા. તો ડે બહુ જ સ્પેશિયલ હતો. તો સરસ એવો ગયો, સારો એવો બધું જ સારું બધું થઈ ગયું અને સાથે સાથે બધી ન્યૂઝ એ બધી સરસ સરસ જ આવતી રહી. દિવસ બહુ જ મસ્ત હતો. અને અમે ફ્રીજવાળાને એમ કીધું હતું કે ભાઈ, અમે અમારા ભાઈનો બર્થડે છે ને તો અમારે આજે જ ફ્રીજ લેવું છે, તો તમે મને આવતીકાલે આપી દેજો. એવું અમે મંગળવારે કીધું હતું કે અમને બુધવારે તો ફ્રીજ જોઈએ જ છે, અમારે બર્થડે છે એટલે અમારે આજે જ લેવું છે, નકર પછી અમે બીજે જ લઈ લઈએ એમ. પણ એવું તો નહોતું કીધું, પણ તોય છતાં એમ ન્યાનો મેળ આવ્યો તો બીજી જગ્યાએ પણ લેવું હતું ફ્રીજ કાલે જ એમ. તો ફ્રીજ પણ મસ્ત મજાનું આવી ગયું છે અને હવે એની ધીમે ધીમે ખરીદી પણ થોડી થોડી ચાલુ કરી દેશું. જેમ કે અંદરના કાચની ઉપર લગાવવાના જે ઓલા પેપર આવે એ પેપર તો ઓલરેડી લઈ લીધા છે કાલે જ. તો હું તમને બતાવતી રહીશ ધીમે ધીમે, જે પણ ખરીદી કરશું એ પણ પ્રમાણે હું તમને બતાવતી રહીશ. તો નવી નવી વસ્તુ આવશે ઘરમાં, ફ્રીજ નવું નવું આવ્યું છે તો બહુ આમ એક્સાઇટેડ પણ છીએ, ધ્યાન અત્યારે તો બહુ રાખીએ છીએ. પછી આગળની વાત આગળ. તો ઘણી વખત એવું થતું હોય કે અત્યારે નવું નવું હોય ને તો આપણે બધું વસ્તુનું બહુ ધ્યાન રાખતા હોઈએ છીએ અને પછી જેમ જૂનું થાય ને એટલે એમ તો થોડુંક એનું કેર કરવાનું બધું ભૂલી જઈએ. તો ચલો ચાલ્યા કરે આવું બધું. સાથે સાથે વિડીયોનો એન્ડ લઈ લઈએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.